Kutch જિલ્લામાં વિકાસના નામે જુદી જુદી કંપનીઓ દ્વારા ખેતીની જમીનમાંથી વીજ લાઈનો, પવનચક્કીઓ અને પાઇપલાઇનો પસાર કરવામાં આવી રહી છે, તે પણ ખેડૂતોને મામૂલી વળતર આપી. આ બાબતે અનેક ગામોમાં ખેડૂતો અને કંપનીઓ વચ્ચે સંઘર્ષની સ્થિતિ સર્જાઈ છે. ખાસ કરીને વાંઢિયા ગામે છેલ્લા 50 દિવસથી ખેડૂતો યોગ્ય વળતર માટે આંદોલન કરી રહ્યા છે, છતાં સરકાર ચૂપ છે. કોંગ્રેસ પક્ષ અને કિસાન સંઘે ખેડૂતોની લડતને સમર્થન આપ્યું છે. હવે 16 ઓક્ટોબરથી રથયાત્રા શરૂ કરાશે, જે કચ્છના 600 ગામો સુધી પહોંચશે. ખેડૂતોને જાગૃત કરવા અને સરકારની ખેડૂત વિરોધી નીતિઓ સામે અવાજ ઉઠાવવા કોંગ્રેસે માંગ કરી છે. જ્યાંથી વીજ લાઇન, પાઇપલાઇન કે પવનચક્કીઓ પસાર થાય ત્યાં ખેડૂતોને કાયમી ભાડું અથવા યોગ્ય વળતર આપવામાં આવે. સાથે જ મગફળીના ટેકાના ભાવ અને ખરીદી અંગે પણ કોંગ્રેસે સરકારને ઘેરતા કહ્યું છે કે સરકાર માત્ર 70 મણ સુધી મગફળી ખરીદવા ઈચ્છે છે, જે ખેડૂતો સાથે ન્યાય નથી. પક્ષે માંગ કરી છે કે દરેક ખેડૂતના ખાતામાં રૂપિયા 1,35,000 જમા કરાવાય અથવા 300 મણ સુધી ખરીદી કરવામાં આવે. કોંગ્રેસે સ્પષ્ટ ચેતવણી આપી છે કે જો ખેડૂતોના પ્રશ્નો ઉકેલાશે નહીં તો આવનારી સ્થાનિક ચૂંટણીમાં ખેડૂત સરકારને યોગ્ય જવાબ આપશે.
આજના જે મુદ્દો છે અમારો, ખેડૂતો માટેનો મુદ્દો છે. આ સરકાર હંમેશા ખેડૂતોની વિરોધી રહી છે અને છેલ્લા 50 દિવસથી વધારે ખેડૂતો પોતાના હક માટે, ન્યાય માટે લડાઈ લડી રહ્યા છે, આંદોલન કરી રહ્યા છે, પણ કોઈ સાંભળવાવાળું આ ખેડૂતોને નથી. kutch ભાજપના નેતાઓ ચૂપ છે. વાંઢિયા ગામે આપણે બધાને ખ્યાલ છે કે કંપનીઓ દાદાગીરી કરી, પોલીસને સાથે રાખી ખેડૂતો ઉપર દમન ગુજારે છે, બેન દીકરીઓને ઢસડી ઢસડીને પોલીસ સ્ટેશનમાં લઈ જાય છે, છતાં ભાજપના નેતાઓ તમાશો જોઈ રહ્યા છે. ખેડૂતોની માંગણી એક જ છે કે આજે વીજ કંપનીઓ છે એ કાયમી ધોરણે કોમર્શિયલની કામે એ પૈસા કમાવાની છે, ત્યારે ખેડૂતોને એના હક અને અધિકાર મુજબ ત્યાંની બજાર કિંમત મુજબ વળતર મળે અને બજાર કિંમત મુજબ વળતર કલેક્ટરશ્રી મંજૂર કરે એના માટેની માંગણી છે. વ્યાજબી માંગણી છે, કારણ કે ખેડૂતનો અધિકાર છે. જે લાઈનો નીકળવાની છે તે ક્યારેય બિનખેતી થવાની નથી, નીચે કોઈ બાંધકામ લાઈનો નીચે નથી થવાનું અને ખૂબ કાયમી નુકસાન જવાનું છે. ત્યારે ખેડૂતોની માંગણી છે એ વ્યાજબી છે અને એના ભાગરૂપે જ્યારે ખેડૂત કોઈ સરકાર કોઈ હિસાબે માનવા તૈયાર નથી, એમને સાંભળવા તૈયાર નથી અને ખેડૂતોને ખંભે બેસી અને ગુજરાતમાં જ્યારે સત્તા ભાજપે મેળવી છે તેમ છતાં ખેડૂતોને મદદે આવવાને બદલે ઉલટાના ખેડૂતોને દમનકારી ગુજારી અને ત્રાસ આપી રહેલ છે. આજે એના ભાગરૂપે આપણે કિસાન સંઘ છે કચ્છનું, તેઓ પણ એમની મદદે ગયા હતા, કોંગ્રેસ પક્ષ પણ એમની મદદે ગયા હતા, પણ સરકાર કોઈ વાત સાંભળવા તૈયાર નથી. ત્યારે કિસાન સંઘ છે કચ્છનું જે ભાજપની ભગીની સંસ્થા કહેવાય એમની વાત પણ જ્યારે સાંભળવા તૈયાર નથી, ત્યારે કિસાન સંઘ મારફતે કિસાન અધિકાર જનજાગૃતિ અભિયાન રેલી ભચાઉ તાલુકાના જંગી ગામેથી મેકરણ દાદાના દર્શન કરી ત્યાંથી 600 ગામ સુધી આ યાત્રા જવાની છે, રથયાત્રા, અને ખેડૂતોને જાગૃત કરવાના છે. ખેડૂતોને જે અન્યાયકારી નીતિ આ સરકાર અપનાવી રહી છે એના માટે થઈ અને લોકોને જાગૃત કરવાનું કામ જ્યારે કિસાન સંઘ કરવા જઈ રહી છે, ત્યારે કોંગ્રેસને માનવાવાળા પણ ઘણા ખેડૂતો છે, એ પણ એટલા જ દુઃખી છે. ખેડૂતોનો પ્રશ્ન છે, ખેડૂતોનો મુદ્દો છે, ત્યારે કોઈ પણ ખેડૂતોનો મુદ્દો ઉઠાવે તો કોંગ્રેસ પક્ષના ખેડૂતો જે માનવાવાળા છે કોંગ્રેસ પક્ષને, તે ખેડૂતો પણ તેમાં જોડાશે. અમે પણ દરેક અમારા પક્ષને માનવાવાળા ખેડૂતોને પણ અમે કહીએ છીએ કે જ્યારે ખેડૂતોને અન્યાય સામેનું કોઈ આંદોલન ચાલી રહ્યું હોય ત્યારે એમાં જોડાવા માટેનો આપ બધાને અધિકાર છે ને જોડાશો એવું અમે પણ ખેડૂતોને કહેવા માગીએ છીએ.